ધારી તાલુકાના ગોપાલગ્રામ ખાતે મોડી રાત્રે મકાન ધરાશાયી થયું. જૂનું મકાન ધરાશાયી થતાં વૃદ્ધ મકાન માલિક કાટમાળમાં ફસાયા. સ્થાનિક ગ્રામ્યજનો દ્વારા વૃદ્ધને કાટમાળમાંથી બહાર કાઢ્યા. 108 મારફતે વૃદ્ધને સારવાર અર્થે લઈ જવામાં આવ્યા. આ ઘટના પગલે તંત્રની ટીમ ઘટના સ્થળે પહોંચી. ઇજાગ્રસ્ત ધીરુભાઈને સારવાર અર્થે લઈ જવાતા હતા, તે દરમિયાન મોત નીપજ્યું.
આજે ધારી તાલુકાના ગોપાલગ્રામની અંદર એક જૂનવાણી મકાન અચાનક જ ધરાશય થતાં મકાનમાં એક વૃદ્ધ જે એકલા જીવન ગાળતા હતા, ધીરુભાઈ જેઠવા, એ મકાન ધરાશય થતાં અંદર દટાઈ ગયેલ અને ચારે બાજુ અફડાતફડી મચી જતાં સરપંચ શ્રી હરેશભાઈ વાળાને જાણ થતાં તાત્કાલિક દોડી આવી ગામ લોકોની મદદથી પીડિત ધીરુભાઈ જેઠવાને કાટમાળ આઘો ખસેડીને કાઢવામાં આવ્યા. જે લોહી લુહાણ હાલતમાં હતા તેમને તાત્કાલિક 108ને જાણ કરી સારવાર અર્થે હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા છે. આ મકાન મોડી રાત્રે આજે ધરાશય થયું હતું અને જર્જરિત મકાન હતું.